હેલો, અમે આવી ગયા છીએ લંડનની ફાર્મસીમાં, એટલે કે boots સ્ટોરમાં. અહીંયા દરેકે દરેક વસ્તુ તમને મળી જશે. લાઈક આપણે કેમ ઇન્ડિયામાં બધી વસ્તુ કે શેમ્પૂ, કન્ડિશનર ને બધું એક જ જગ્યાએ, જેમ આપણે ફાર્મસી હોય છે એપોલો ફાર્મસી, એવી રીતના લંડનમાં બૂટ્સની ફાર્મસી છે. અને અહીંયા લોકો એક જ વસ્તુની પણ દરેકે દરેક વસ્તુ રાખતા હોય છે કે મેડિસિન લઈ લો કે કે ફૂડ લઈ લો કે દેખો, અહીંયા જો શેમ્પૂ છે હેડ એન્ડ શોલ્ડર, જો ઇન્ડિયાની બધી જ બ્રાન્ડના શેમ્પૂ બી અહીંયા છે. પેન્ટીન છે, ટ્રેસમી છે, દરેકે દરેક પ્રકારના. અને તમે જો લાઈક જે લોકો બહાર જતા, જો પેન્ટીન બી છે. અને આપણે ધારો કે કંઈ બહાર જતા હોઈએ અને કે એક વસ્તુની જરૂર પડે તો અહીંયા તમે લઈ શકો છો. બધી જ બ્રાન્ડ અહીંયા અવેલેબલ છે. અને એ સ્ટોરનું વિઝિટ ઓબ્વિયસલી કરવાની, કારણ કે લોકો માટે બહુ જ સારું એવો સ્ટોર છે કે અહીં બધો મેકઅપ બી મળે છે. દેખો, બધી જ બ્રાન્ડ, એએલએફ ફેમસ બ્રાન્ડ છે, એનું બી મળે છે. નાયકાના મેકઅપ મળે છે અહીંયા, રેડીમેડ નેલ્સ ને બધું જ મળે છે.
જો વાલા, બધું જ અહીંયા મળે છે લંડનની ફાર્મસી. જો અહીંયા બધા જ ફેક નેલ્સ મળે છે. આવી જાઓ નેલ્સ લેવા માટે. લેડીઝ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આ.
સો અહીંયા રેડી ટુ ઈટની તમામ વસ્તુ મળે છે, સેન્ડવિચીસ મળે છે. જે લોકો વેજ, નોનવેજ બધું જ ખાતા હોય એમના માટે, જ્યારે બિઝી લાઈફ હોય એટલે તમે અહીંથી એક સેન્ડવિચ લઈ લો અને ઘરે ચા હોય તો ચા અને સેન્ડવિચ તમારો બ્રેકફાસ્ટ થઈ જાય સવારે વહેલા જાગો ત્યારે. અને કોકોનટ વોટરને બધું અહીંયા અવેલેબલ છે, તો કોકોનટ વોટરને તમે પી શકો. સારા એવા બધી સ્મૂધી છે, જ્યુસીસ છે અને સારું એવી અફેક્ટ એ બધા. તમને ઘરે કાઢવાનો ટાઈમ ના હોય તો આવી રીતના તમે ડાયરેક્ટલી રેડી લઈ શકો છો એમ. એટલે આપણા માટે બહુ જ સારી વસ્તુ છે કે તમારે દેખો, કોફી બી અવેલેબલ છે, સ્ટારબકની કોફી બી અવેલેબલ છે. બહુ જ સારી વસ્તુ કહેવાય, કારણ કે તમે લઈ શકો એમ.